નમસ્કાર, જય માતાજી. નવરાત્રિના આ પાવન પર્વમાં સમગ્ર ગુજરાતમાં ગરબા મહોત્સવની ગૂંજ સંભળાઈ રહી છે. લાઇટ, સાઉન્ડ અને વ્યાપારીકરણની ચકાચૌંધ વચ્ચે આજે કેટલાક એવા દિવ્ય પ્રયત્નો થઈ રહ્યા છે, જે આપણને આપણી જડ સંસ્કૃતિ અને પરંપરા સાથે જોડે છે. સુરતના કિશોર પાર્ક વિસ્તારમાં એક અનોખું દ્રશ્ય જોવા મળે છે, જ્યાં લગભગ પાંત્રીસ વર્ષથી ભાજપના સંનિષ્ઠ કાર્યકર શ્રીમતી વિભૂતિ મહેશભાઈ દેસાઈએ પોતાના નિવાસસ્થાને શેરી ગરબાનું આયોજન કરી રહ્યા છે. મિત્રો, શેરી ગરબો માત્ર નૃત્ય નથી, આ તો ભક્તિનો ઉત્સવ છે. એ આપણા જીવનમાં એકતા, સામૂહિકતા અને માતાજી પ્રત્યેની શ્રદ્ધાને જીવંત કરે છે. દેવી મહાત્મ્યમાં લખાયું છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્થાત, જે દેવી સમગ્ર જગતમાં શક્તિ સ્વરૂપે સ્થાપિત છે, તેમને વારંવાર નમન. આ જ શક્તિની આરાધના માટે શેરી ગરબો એ એક પવિત્ર માધ્યમ છે. આજની યુવા પેઢી, જે આધુનિકતાની અંધદોડમાં સંસ્કૃતિથી દૂર થઈ રહી છે, એમને આવા આયોજનો યાદ અપાવે છે કે નવરાત્રિનો સાચો સાર્ય છે માતાજીના ચરણોમાં સમર્પણ, ભક્તિની અનુભૂતિ અને એકતાની શક્તિ. માર્કંડેય પુરાણમાં દેવી મહાત્મ્ય ગ્રંથમાં સ્પષ્ટ સંદેશ છે કે દુર્ગે સ્મૃતા હર્ષી ભીતિમ શેષજંતો સ્વસ્થૈ સ્મૃતા મથરી તિષ્ઠસી શાંતિપુષ્ટ્યા. અર્થાત, હે દુર્ગા, તારું સ્મરણ કરતા જ ભય દૂર થઈ જાય છે અને શાંતિ તથા સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ જ ભાવના સાથે આજે પણ શેરી ગરબાની ધૂન ગુંજે છે, જ્યાં ભક્તો સ્વયં સ્ફૂર્તિથી ગાય છે. જય અડશક્તિ મા અંબે, તારી જ્યોતે ભક્તિ રંગે. ભૂલાતી જતી આ પરંપરા આજે ફરી જીવંત થઈ રહી છે. માત્ર મોજશોખ નહીં, પરંતુ આધ્યાત્મિકતા સાથે નવરાત્રિ ઉજવવાનો આ શેરી ગરબાનો પ્રયત્ન આપણી યુવા પેઢીને સાચી દિશા બતાવનાર છે. તો આવો, માતાજીના આ પાવન પર્વે ભક્તિ અને સંસ્કૃતિને જીવનમાં ઉતારીએ અને આપણી આવનારી પેઢીને શેરી ગરબા જેવા અમૂલ્ય વારસાથી પરિચિત કરીએ. જય આદ્યશક્તિ. રિપોર્ટ વિભૂતિ દેસાઈ, વરિષ્ઠ પત્રકાર અને coordinator, Bilimora, S P P Bharat news.
Narayan Mahishasura માર્યો, મા મહિષાસુર માર્યો, નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સર્વે માં અંબે. જયો જયો માં જગદંબે, મૈયા શક્તિ તું નારાયણ, મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો, નર નારીના રૂપે.
નર નારીના રૂપે વ્યાપ્યા સર્વે માં. અંબે જયો જયો મા જગદંબે મૈયા સપ્તમે સપ્ત પતાળ સંધ્યા સાવિત્રી મા સંધ્યા સાવિત્રી ગવ ગંગા ગાયત્રી ગવ ગંગા ગાયત્રી ગૌરી ગીતા માં. અંબે જયો જયો મા જગદંબે મૈયા અષ્ટમે અષ્ટભુજા આઈ આનંદમાં માઈ આનંદમાં. સુનિવર મુનિવર જનમ્યા, સુનિવર મુનિવર જનમ્યા દેવ દૈત્યો માં. અંબે જયો જયો મા જગદંબે મૈયા નવમે નવ ગુણનાર સેવે નવ દુર્ગા મા સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધા બ્રહ્મા. અંબે જયો જયો મા જગદંબે મૈયા દસમે દસ અવતાર જય વિજયા દશમી મા જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોયો મા. અંબે જયો જયો મા જગદંબે મૈયા એકાદશી અગિયારસ કાત્યાયનિકા મા કાત્યાયનિકા મા. કામ દુર્ગા કાલિકા કામ દુર્ગા કાલિકા શ્યામાને રામા. અંબે જયો જયો મા જગદંબે મૈયા બારસે બાળ રૂપ બહુચરી અંબા મા બહુચરી અંબા મા. બટુક ભૈરવ સોઈએ કાળ ભૈરવ સોઈએ તારા છે તુજમાં. અંબે જયો જયો મા જગદંબે મૈયા કેસે તુળજા રૂપ તમે દારુણી માતા મા તમે રૂડી માતા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાતા. અંબે જયો જયો મા જગદંબે, મૈયા ચૌદસે ચૌદારૂપ ચંડી ચામુંડા, માતાની ચામુંડા, ભાવ ભક્તિ કઈ આપો, ચતુરારી કઈ આપો, સિંહવાહિની માતા. અંબે જયો જયો મા જગદંબે, મૈયા પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણા મા, સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, ગાયે શુભ કવિતા. અંબે જયો જયો મા જગદંબે, મૈયા સંવત સોળ સતાવન, સોળસે બાવીસમાં, મા સોળસે બાવીસમાં, સંવત સોળે પ્રગટ, સંવત સોળે પ્રગટ, રેવાને તીરે, હર ગંગાને તીરે. અંબે જયો જયો મા જગદંબે, મૈયા ચંપાવટી નગરી, મા રૂપાવટી નગરી, મા મંછાવટી નગરી, સોળ સહસ ત્યાં સોઈએ, સોળ સહસ ત્યાં સોઈએ, ક્ષમા કરો ગૌરી મા, દયા કરો ગૌરી. અંબે જયો જયો મા જગદંબે, મૈયા શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, મા જે ભાવે ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત થાશે, હર કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરશે, અંબે આશા પૂરી આશા પૂરશે. અંબે જયો જયો જગદંબે, મૈયા પાવન જાણો, ભક્તિ ન જાણો, નવ જાણો સેવા, માનવ જાણો સેવા, પાર.
તારા શરણે, બાળક તારા શરણે, અવિચળ પદ લેવા. અંબે જયો જયો મા જગદંબે, મૈયા એક લાલ ગુલાલ શોભા બહુ સારી, મા શોભા બહુ સારી. આંગણ કુકડ નાચે, આંગણ કુકડ નાચે, જય બહુચરવાળી. અંબે જયો જયો મા જગદંબે, મૈયા જય બહુચરવાળી, મા જય બહુચરવાળી. આરાસુરમાં અંબા બિરાજે, આરાસુરમાં અંબા બિરાજે, પાવાગઢવાળી. અંબે જયો જયો મા જગદંબે, મૈયા એકમે એક સ્વરૂપ, અંતર નવ દરસો, અંતર નવ દરસો. ભોળા ભવાનીને ભજતા, ભોળા અંબે મને ભજતા, ભવસાગર તરસો. અંબે જયો જયો મા જગદંબે, મૈયા રતિનો મોટો મહિમા, સુનિવર મુનિ જાણે, મા સુનિવર મુનિ જાણે. મોદી પુષ્પ વધાવે, મોદી પુષ્પ વધાવે, મન વાંછિત આપે. અંબે જયો જયો મા જગદંબે, મૈયા હવે વિનંતી એકલી માં, મૈયા તમ ચરણે, મા ખોડલ તમ ચરણે, મને નિરંતર રાખો, મને નિરંતર રાખો, બાળ જાણી શરણે. અંબે જયો જયો મા જગદંબે. બોલો અંબે માત કી જય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી અંબે માત કી જય.
લાગે કાલુને મને વાલું લાગે, દેવળ મને વાલું લાગે. ગરબે રમે, ગરબે રમે, આજ મારી અંબા ગરબે રમે. એ ગરબે રમે, ગરબે રમે, આજ મારી અંબા ગરબે રમે. દેજો રે ભવાની માં, ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં. ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં. હે ભવાની માં. વાળેલું ગોળેલું મારું આંગણું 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 ભવાની માં. પાગલીનો પારનારો દેજો રે ભવાની માં. પાગલીનો પાળનારો દેજો રે ભવાની માં. ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં. ચકરડી ભમરડી મારે જાજી રે ભવાની માં. ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં. ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં. ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં. ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં. ધોયેલો ધૂપેલો મારો સાંડલો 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 ભવાની માં. ઘોડાનો ફૂલનારો દેજો રે ભવાની માં. ઘોડાનો ફૂલનારો દેજો રે ભવાની માં. ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં. ચકરડી ભમરડી મારે જાજી રે ભવાની માં. ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં. ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં. ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં. ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં. પેના માંગે બરફી માંગે, પેના માંગે બરફી માંગે. જલેબીનો ખાનારો દેજો રે ભવાની માં. જલેબીનો ખાનારો દેજો રે ભવાની માં. ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
પ્લેટ માગે, પેન માગે,
પેન માગે, પેન માગે.
સ્કૂલમાં ભણનારો દેજો રે ભવાની માં.
સ્કૂલમાં ભણનારો દેજો રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
સાયકલ માગે, સ્કૂટર માગે,
સાયકલ માગે, સ્કૂટર માગે.
ગાડીનો બેસનારો દેજો રે ભવાની માં.
ગાડીનો બેસનારો દેજો રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં.
ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં.
શર્ટ માગે, પેન્ટ માગે,
શર્ટ માગે, પેન્ટ માગે.
સૂટોનો પહેરનારો દેજો રે ભવાની માં.
સૂટોનો પહેરનારો દેજો રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં.
ચકરડીનો રમનારો દેજો રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
ચકરડી ભમરડી મારે ઘેર જાજી રે ભવાની માં.
ખેલ ખેલ રે ભવાની માં, જય જય અંબે માં. ખેલ ખેલ રે ભવાની માં, જય જય અંબે માં. ખેલ.